અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, જ્યાં બે વ્યક્તિઓ વચ્ચે થયેલી માથાકૂટમાં વચ્ચે પડેલા 19 વર્ષીય યુવકની કરપીણ હત્યા કરવામાં આવી છે. હત્યાને લઈને મૃતકના પરિવારજનોએ સ્થાનિક પોલીસ પર નિષ્ક્રિયતાના આરોપ લગાવ્યા છે. જો કે સ્થાનિક બાપુનગર પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીઓની ધરપકડ કરી છે. કોણ છે આરોપીઓ અને શું કારણ છે હત્યાનું, જોઈએ આ રિપોર્ટમાં. પોલીસે ગુનામાં સામેલ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે આરોપી હિંમત સોલંકી, ભદ્રેશ સોલંકી, ગણપત સોલંકી અને હર્ષદ સોલંકીની ધરપકડ કરી છે. આ ચારેય આરોપીઓ સહિત અન્ય જયસિંહ સોલંકી નામના આરોપીએ સોમવારે મોડી રાત્રે 19 વર્ષીય યુવકની હત્યાને અંજામ આપ્યો છે. બાપુનગર વિસ્તારમાં આવેલા કર્ણાવતી એપાર્ટમેન્ટ બહાર આ ઘટના બની હતી, જેમાં 19 વર્ષના વિજય ઉર્ફે વિશાલ શ્રીમાળી નામના યુવકને છરીથી હુમલો કરી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં બાપુનગર પોલીસની ટીમે સ્થળ ઉપર પહોંચીને ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ગુનામાં સામેલ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. બનેવી વિજયભાઈ સાથે ગાળાગાળી કરી માથાકૂટ કરી. મૃતક વિજય શ્રીમાળીના માતા પિતાએ છૂટાછેડા લીધા હતા, જેથી તે પોતાના નાનીના ઘરે મેઘાણીનગર ખાતે રહેતો હતો. તેનું મિત્ર વર્તુળ બાપુનગર વિસ્તારમાં હોય તે દરરોજ રાત્રે કર્ણાવતી એપાર્ટમેન્ટ ખાતે પોતાના મિત્ર પ્રિયેશ વહેટાને મળવા આવતો હતો. સોમવારે રાતના સમયે પ્રિયેશ વહેટા તેના બનેવીની ઓફિસે ગયો હતો અને ત્યાં તેના બનેવી વિજયભાઈ, ભરતભાઈ પરમાર, હાર્દિક રાજપરા, વિજય ઉર્ફે વિશાલ શ્રીમાળી, ધવલ બારોટ અને વિનોદભાઈ તેની ઓફિસે બેઠા હતા. રાતના 12:15 વાગ્યા આસપાસ કર્ણાવતી એપાર્ટમેન્ટમાં રહેતો જયસિંહ છરી લઈને આવ્યો હતો અને પ્રિયેશ વહેટા અને તેના બનેવી વિજયભાઈ સાથે ગાળાગાળી કરી માથાકૂટ કરી. દરમિયાન મૃતકે ગાળો બોલવાની ના પાડતા આરોપા હતા અને બૂમાબૂમ થતા હર્ષદ સોલંકી, ભદ્રેશ સોલંકી, હિંમત સોલંકી તેમજ ગણપત સોલંકી ત્યાં આવ્યા હતા, જ્યાં મારામારી થતા જયસિંહ સોલંકીએ છરીથી વિજય શ્રીમાળીને છાતી પર હુમલો કરતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. મુખ્ય આરોપી અગાઉ રાયોટિંગના ગુનામાં પકડાઈ ચૂક્યો છે. ઘટના બાદ પરિવારજનોએ પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા. જો કે બાપુનગર પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાર આરોપીઓની તેમજ ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓની ધરપકડ કરી લીધી છે. આરોપીઓના રિમાન્ડ મેળવી હત્યા પાછળનું જાણવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બાપનગર કારણ જાણવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બાપુનગર પોલીસે તપાસ કરતા સામે આવ્યું કે આ ગુનામાં સામેલ મુખ્ય આરોપી જયસિંહ સોલંકી અગાઉ રાયોટિંગ જેવા ગુનામાં પકડાઈ ચૂક્યો છે. તેવામાં હવે પોલીસ આરોપીઓના રિમાન્ડ મેળવી વધુ તપાસ અને પૂછપરછ હાથ ધરશે. આ બનાવ અપશબ્દો બોલવાની બાબતમાં જ બન્યો છે કે પછી કોઈ જૂની અદાવત છે, તેને લઈને આરોપીઓની તપાસમાં ખુલાસા થઈ શકે છે.